જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે સીંગદાણાને આખા વર્ષ સુધી કેમ સ્ટોર કરી શકાય તેની આપણે બે અલગ જ રીત બતાવવાના છીએ. કેમિકલ વગર કે દવા વગર આપણે આખા વર્ષ માટે સિંગદાણા કેમ સ્ટોર કરવા તે આપણે વિડીયોમાં જોઈશું. તો આપણે શરૂ કરીએ. તો તેના માટે મેં સૌથી પહેલાં સિંગદાણા છે તે ફોલીને લઈ લીધા છે અને બગડેલ સિંગદાણા છે તે પણ મેં કાઢી લીધા છે. એકદમ ચોખ્ખા સિંગદાણા મેં લઈ લીધા છે. હવે મેં અહીં પ્લાસ્ટિકની બે બોટલ લઈ લીધી છે. આ ટ્રીક નંબર વન છે. તમારે પ્લાસ્ટિકની આવી બોટલ લઈ લેવાની છે. આપણે આખું વર્ષ માટે આમાં દાણા છે તે સ્ટોર કરીને રાખી શકીએ છીએ. આમાં સ્ટોર કરશો તો તમારા દાણામાં નહીં ઈયળ પડે, નહીં મટકા પડે કે નહીં જીવડા પડે. એકદમ દાણા સરસ સિંગ દાણા છે તે તમારા આવા જ રહેશે આખું વર્ષ માટે. તો અહીં અમે બોટલ લઈ લીધી છે અને હવે આપણે તેમાં ભરી દઈશું સિંગદાણા. અને એક સિક્રેટ આપણે આમાં વસ્તુ ઉમેરશું જે નાખવાથી તમારા સિંગદાણામાં કશું જ થતું નથી ને આખા વર્ષ માટે સ્ટોર કરીને રાખી શકાય છે. હવે આપણે સિંગદાણા પ્લાસ્ટિકની બોટલમાં આપણે ભરી દઈએ. એક પણ દવાનો ઉપયોગ કર્યા વગર આપણે સ્ટોર કરવાના છે સિંગદાણા. તો અહીં મેં એક માચીસ લઈ લીધી છે. માચીસ નાખવાથી તમારા સિંગદાણા આખું વરસ બોટલમાં કશું જ થતું નથી અને એવા ને એવા સિંગદાણા તમારા રહે છે. માચીસ નાખવાથી અંદર વાતરી પણ નથી થતી, જેથી સિંગદાણા છે તે સરસ રીતના આપણા ચોખ્ખા રહે છે. તો હવે મેં અહીં ત્રણ માચીસ નાખી લીધી છે બોટલમાં અને ફરી પાછા આપણે બોટલમાં છે તે સિંગદાણા ભરી દઈએ. પાછું હું એકવાર હજી એકવાર માચીસ નાખી દઉં છું અને સિંગદાણા ભરી દઈએ. આ બોટલને તમારે એકદમ ફિટ રીતે બંધ કરવાની છે, હવા જાય તેવી રીતના ફિટ નથી કરવાની, નહીંતર તમારા સિંગદાણા બગડવાની શક્યતા રહે છે. એક પણ જગ્યાએ હવા ન જાય તેવી રીતના તમારે આની બોટલને પેક સરસ રીતના કરી દેવાની છે. તો આ આપણી ટ્રીક નંબર વન છે. તમે જોઈ શકો છો મેં બે બોટલ આવી રીતના પ્લાસ્ટિકની ભરીને તૈયાર કરી લીધી છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે જોઈ લઈએ ટ્રીક નંબર બે. તે તો બહુ મહત્ત્વની ટ્રીક છે. જેમ આમ મગફળી ઉત્પાદન કરતા હોય છે તે આવી જ રીતના સ્ટોર કરતા હોય છે. તો મેં એક ડબ્બામાં સિંગદાણા છે તે લઈ લીધા છે. હવે આ સિંગદાણાના ડબરામાં આપણે કાંઈ ઉમેરવાનું નથી, પણ આ સિંગ ડબરાનો તમારે જે ડબરો છે તે એવી જગ્યાએ રાખવાનો છે જ્યાં તમારી ઘરે એસી હોય. એસીમાં તમારે આ દાણા એકદમ બગડતા નથી અને એવા ને એવા દાણા રહે છે. આને એમ કહી શકાય કે આપણે કોલ્ડ સ્ટોરમાં આને આપણે સ્ટોર કરવાના છીએ.
તો આ ડબરો તમે એસીવાળા રૂમમાં રાખશો તો તમારા દાણા એકદમ બગડશે નહીં. Thank you for my watching video.